વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં વડાપ્રધાને કહ્યું, આવનારા સમયમાં ભારત બનશે ત્રીજા નંબરની ઇકોનોમી. ભારત વિશ્વમિત્રની ભૂમિકામાં વધી રહ્યું છે આગળ. લક્ષ્મી મિત્તલે કહ્યું, ભારતનું 2047નું સપનું સાકાર કરવા અમે તૈયાર છીએ. C-295 defence એરક્રાફ્ટનું ગુજરાતમાં થશે ઉત્પાદન. ઓખાથી બેટ દ્વારકા વચ્ચેના ઐતિહાસિક સિગ્નેચર બ્રિજનું કામ થયું પૂર્ણ. 950 કરોડના ખર્ચે તૈયાર થયેલો આ બ્રિજ બનશે દ્વારકાની ઓળખ. મુકેશ અંબાણીએ કહ્યું, ગુજરાત એકલું 3 ટ્રિલિયન ઇકોનોમી બનશે. ગૌતમ અદાણી 2 લાખ કરોડ રૂપિયાનું કરશે રોકાણ. જામજોધપુરના કસ્ટોડિયલ ડેથ કેસમાં પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટની અપીલ ફગાવતી હાઈકોર્ટ. આજીવન કેદની સજા યથાવત રાખવાનો હુકમ. રાજસ્થાનના મંત્રી બાબુલાલ ખરાડીના વિચિત્ર નિવેદનથી ચર્ચાએ જોર પકડ્યું. ઉદયપુરમાં એક જનસભાને સંબોધિત કરતી વખતે આ નિવેદન આપ્યું. અદાણી ડિફેન્સે સ્વદેશી યુએઈ દ્રષ્ટિ 10 સ્ટારલાઇનર ડ્રોન ભારતીય નૌકાદળને સોંપ્યું. હૈદરાબાદમાં યોજાયો ફ્લેગ ઓફ કાર્યક્રમ. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે રમાશે 3 મેચની T20 series. પ્રથમ મેચ 11 જાન્યુઆરીએ મોહાલીમાં રમાશે. માલદીવ વિવાદ વચ્ચે કેન્દ્ર સરકારે લક્ષદ્વીપને ભારતનું મુખ્ય પ્રવાસન સ્થળ બનાવવાના પ્રયાસો કર્યા શરૂ. સરકાર લક્ષદ્વીપમાં વધુ એક એરપોર્ટ બનાવશે. સાઉદી અરેબિયાની મુલાકાતે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની. સોશિયલ મીડિયા પર તેમની મુલાકાતની તસવીરો જોતા મુસ્લિમ કટ્ટરપંથીઓએ સાઉદી અરેબિયા પર સાધ્યું નિશાન.